કેમ છો દોસ્તો? નમસ્કાર, સૌનું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, વાત કરવાની છે જ્ઞાન સાધનાની. જે બપોરે બાળકો ધોરણ 8ના બાળકો પરીક્ષા આપીને આવ્યા, એની 150 મિનિટની પરીક્ષા હતી. અહીંયા કુલ 120 ગુણનું પેપર હતું. આ દોસ્તો, આ જ્ઞાન સાધનાનું સાચું પેપર છે. આ પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપમાં મળી જશે અને ત્યાં તમારે ક્લિક કરશો જવાબો માટે તો ત્યાં તમે જવાબો પણ તમને ત્યાં મળી જશે. એ સિવાય અહીંયા આપણે સોલ્યુશન સાથે પ્રશ્નપત્રની પણ ચર્ચા કરવાના છીએ. દોસ્તો, જે પણ મિત્રો નવા છે, જેને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજે અને જે પણ મિત્રોને વિડીયો પસંદ પડે કે પસંદ ના પડે, પણ આપણે લાઈક કરવાનું ભૂલવાનું નથી. દોસ્તો, જે પણ હોય તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. અને હા, આખું સોલ્યુશન કર્યા પછી તમારે 120માંથી કેટલા માર્ક્સ આવ્યા એ અમને જણાવવાનું ભૂલવાનું નથી. બી કેટેગરીનું પેપર છે દોસ્તો. કેટેગરી અહીંયા ભલે બદલાતી રહે, એબીસીડી ગમે તે થાય, પરંતુ એમાં પ્રશ્નપત્રો, પ્રશ્નના નંબરો જ બદલાય, બાકી પ્રશ્નો તો બધા અંદર હોય. એટલે આ પેપર દરેક કેટેગરી વાળા માટે કામનું છે. આ વસ્તુ આપણે ગઈ ઓએમઆર સીટની ચર્ચા એમાં કરી દીધેલી દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એમાં દોસ્તો 4 ઓપ્શન છે, એમાં બી જવાબ આવશે, બી બાદબાકીની ક્રિયા માટે. આગળ બીજા દાખલાનો જવાબ અહીંયા હું ઝડપથી દોસ્તો જવાબોની આપણે ચર્ચા કરી લઈશું, કારણ કે તમારા પેપર્સના તમારા જવાબ સાથે તમે ચર્ચા ચકાસી લેજો. આપણે સમજણ સાથે વિડીયો કરવા જઈશું દાખલાની બધાની વિગત સાથે, તો વિડીયો બહુ લાંબો થઈ જશે અને આપણો જે અગત્યનો જવાબો છે એ રહી જશે. તો પ્રશ્ન નંબર 2 ની 2y + 5 × 2 બરાબર 37 છેદમાં 2 માં વાય શું છે? તો વાય છે એમાં ચલ છે દોસ્તો. ત્રીજો દાખલો જોઈએ, નીચેના પૈકી કોણ બહિમુખ બહુકોણ છે? તો એ જવાબ આવશે. ત્રીજા નંબરનો દાખલો જોઈએ, ચોથા નંબરનો પ્રશ્ન, એક પંચકોણના 4 બહિષ્કોણનું માપ અનુક્રમે, તો ચોથામાં જવાબ આવશે 110, પાંચમામાં જવાબ આવશે 90 અંશ, છઠ્ઠામાં જવાબ આવશે 2585 બી, સાતમામાં જવાબ આવશે ડી, આઠમાની અંદર કયા વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો એમાં સી જવાબ આવશે. નવની અંદર એક આલેખમાં બે પ્રકારની માહિતી, તો એમાં દ્વિલંબાલેખ, ડી જવાબ આવશે. 19નો ઘન કરતા કઈ સંખ્યા મળી? તો એમાં આવશે 6859. 11મા પ્રશ્નની વાત કરીએ. 11મા પ્રશ્નમાં જુઓ દોસ્તો, તમને અહીંયા કોષ્ટક આપેલું છે. અહીંયા પ્રશ્નાર્થ ચિહ્નમાં આપણે જવાબ ભરવાનો છે. તો અહીંયા જવાબ આવશે બાર 96, 96 ડી જવાબ આવશે. 12મા નંબરના દાખલામાં જવાબ આવશે 3 સતમાં બી 105, તો એમાં જવાબ આવશે સી એ 3 9 27, તો નીચે પણ 9 વડે ગુણે 7 9, એ બરાબર 63 અને બી બરાબર 45, સી જવાબ આવશે. જો 5 વખત 25માંથી 25 બાદ કરવામાં આવે તો શું મળે 13માં? તો આપણને મળે 100 દોસ્તો.
ફળ, ટામેટા, કંદ, તો ફળ તો ટામેટા, કંદ તો અહીંયા જવાબ આવશે કાકડી. NE ઈશાન, બરાબર, તો CE બરાબર અગ્નિ. આગળ જોઈએ 16મા નંબરનો પ્રશ્ન, નવલકથા, સમાચાર પત્ર, અહીંયા એક શબ્દ અલગ પડે છે એના આપણે શોધવાનો છે. તો અહીંયા સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ, સામયિક, અહીં નવલકથા અલગ પડે છે. વાયોલિન, સિતાર, વાંસળી, વીણા, તો અહીંયા વાંસળી અલગ પડે છે. ચોખા, જવ, જુવાર, બાજરી, તો અહીંયા આપણને જવ અલગ પડે છે. ધીંગા મસ્તી, ધમાલ, આ બધા મસ્તીના છે. ધીરજ એ શાંત છે એટલે ધીરજ અલગ પડે છે. સૌથી ઓછા ખૂણા ધરાવતા, તો ઓની અંદર એક પણ ખૂણો આવે નહીં એટલે જવાબ આવશે CO. એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 840 છે અને તેની વેચાણ કિંમત રૂપિયા 714 છે, તો 15% દોસ્તો જવાબ આવશે. 22મા દાખલાનો જવાબ આવશે પ્રમાણિત સ્વરૂપે લખતા 8 ઘાત વાળો, બરાબર. -5ab વત્તા 3a plus વત્તા 2b સ્ક્વેરમાંથી શું બાદ કરીએ તો આવો જવાબ આપણને મળે, તો 23માં આવશે એ જવાબ. 24માં આવશે બી 348 સેમીનો સ્ક્વેર. 25માં આવશે એક રમતમાં 50 વિજેતા હોય તો કુલ રમતમાં રકમમાંથી દરેકને 20 ઇનામ પેટે મળે, જો 10 વિજેતા બને તો દરેકને કેટલા રૂપિયા ઇનામમાં મળે? તો 25માં આવશે 100 રૂપિયા. 26ની અંદર આવશે 9. 27માં બી બરાબર 90 અંશ છે, બી બરાબર 6 છે, એસી બરાબર 10, તો બીસી શોધો, બીસી આવશે 8. જીએસટી નું પૂરું નામ goods and service tax. 29 સજાતીય પદો, તો આની અંદર પહેલો અને બંને બીજો આવે તો એ બી છે, 1 અને 2 બંને. 30ની વાત કરીએ તો 30માં આવશે સી જવાબ. આગળ 31માં આવશે સી જવાબ. 30નું રહી ગયો દોસ્તો. 30માં આવશે વીજળી થાંભલાના પડછાયાની લંબાઈ 10 મીટર, તો એમાં આવશે 24 મીટર જવાબ. આગળ દાખલા નંબર 32ની વાત કરીએ, દાખલા નંબર 32માં અહીંયા જો આકૃતિમાં અહીં ચોથા નંબરની આકૃતિ ડી બનશે દોસ્તો. 33માં તમે આનો ગુણાકાર કરો તો ગુણાકારનો જવાબ આવશે એ. અહીંયા પણ ચોથા નંબરની આકૃતિ કઈ બનશે? તો ચોથા નંબરની આકૃતિ બનશે બી. 35 નંબરમાં પ્રશ્નમાં આપણે અરીસા આકૃતિ વાત કરીએ છીએ તો અરીસામાં પણ ડી બનશે દોસ્તો. 5 જેમ 125, 3 જેમ તો 27. મેથ્સને અરીસામાં રાખતા કેવું દેખાય? તો સી દેખાય. અને અહીંયા ડાબા હાથ તરફ કઈ દિશા તરફ આપેલ નળાકારને દર્શાવેલ લાઈન મુજબ કાપતા કેવો આકાર મળે? તો લંબચોરસ થઈ જાય દોસ્તો, એ મળે. અને નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? તો અહીંયા 256, એનો ગુણાકાર કરતું જવાનું છે, તમને જવાબ મળી જશે. 41ની અંદર બાળકોને ક્ષેમ કુશળ માટે માતા મુખેથી ખમ્મા શબ્દ નીકળે. કવિન્દ્રની કવિ વત્તા ઇન્દ્ર જોડણી, શ્રોતા શબ્દ કા બહુવચન, તો આવશે શ્રોતાગણ. 44મું ભાવવાચક સંજ્ઞા બને છે. સાપ લોટના તો ઈર્ષ્યા હોના. 46ની અંદર કહાની. 47ની અંદર સંબંધ બોધક. 48માં દોસ્તો ભૂકંપ થશે. 39માં સાચી જોડણી હોય તો તેવો શબ્દ પ્રતીતિ. 17 અક્ષરની કાવ્યકૃતિ એટલે હાઇકુ. અહીંયા શરદ પ્રકોપ, શરદ વત્તા પ્રકોપ. 52ની અંદર અડધું ડાયું અડધું ગાંડું તો દાંગારીંગુ જોડ સાચી છે. 53માં ધખ્યા તો ગુસ્સે થયા. અને 54ની અંદર આવશે દ્વંદ્વ સમાસ બી. 55ની અંદર આવશે એકારાગ.
તાંબાની તાસક, તો એનું યોગ્ય શબ્દ છે તરભાણું. 57મું, ચાલીસી વટાવ્યા પછી, તો એમાં જવાબ આવશે સુખ દુઃખમાંથી પસાર થવું. 58માં જવાબ આવશે મુંબઈ. 59માં જવાબ આવશે 65. 60ની અંદર ઘા એક જવાબ આવશે, કયું જૂથનું સભ્ય નથી. 61ની અંદર ઉત્તર દિશા. 62ની અંદર દોસ્તો 4 55 978. અહીંયા ત્રાજવાની વાત છે, તોલવાની વાત છે. વજન ગ્રામને રીંગણાનું વજન કેટલું થશે? તો રીંગણાનું વજન આપણે કરી નાખ્યું છે, 1500 ગ્રામ થશે. 64ની અંદર 1000 ગ્રામ જવાબ આવશે દોસ્તો. 65માં દાખલાની વાત કરીએ તો 65ની અંદર ખોખા એબીસીડી આકૃતિ મુજબ ગોઠવવામાં આવે છે. સૌથી છેલ્લે બોક્સ એ છે, તો સૌથી નીચે કયું બોક્સ હશે? તો સૌથી નીચે પુનરાવર્તન કરતા છેલ્લે બી એ આવશે, બી નંબરનું બોક્સ. પ્રશ્નાર્થવાળી જગ્યામાં શું આવશે? તો પ્રશ્નાર્થવાળી જગ્યામાં આવશે 6 આવશે. નીચે આપેલ આકૃતિના ધરી પર 90 અંશના ખૂણા કઈ આકૃતિ જોવા મળશે? 90 અંશને ખૂણે ધરી પર ફેરવીએ તો આપણને ડી જવાબ મળે. મલેરિયા રોગ કયા સૂક્ષ્મજીવથી થાય છે? તો મલેરિયા પ્રજીવથી થાય છે. પેટ્રોલિયમ, તો પેટ્રોલિયમમાં બિટુમિન આવે. સ્ટ્રોને કાગળ સાથે ઘસીને, તો એની અંદર આવશે સ્થિર વિદ્યુત બળ. અને એકબીજાને સમાંતર 50 સેમી અંતર, તો એમાં અસંખ્ય પ્રતિબિંબ મળે છે. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો સ્ટેપ્ટોમાઇસિન. દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો એ અને બી બંને સ્વરૂપે, પ્રકાશ અને ઉષ્મા. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જણાવો, તો ટેસ્ટોસ્ટેરોન. કલિકા સર્જન પદ્ધતિ, અલિંગી પદ્ધતિ, તો એમાં ઈસ્ટ આવશે. કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? તો શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરતો નથી. 77માં કોર્નિયા, અહીંયા પ્લાસીનું યુદ્ધ. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજી કોની પસંદગી કરે છે? તો વિનોબા ભાવેની. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે, વિધાન કોણે કહ્યું હતું? તો આ વિધાન કહ્યું હતું મહાત્મા ગાંધી બાપુએ. મંગલ પાંડે કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી? તો મંગલ પાંડે હુસેન. અને પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલો છે? 2.7%. 83 નંબરનો પ્રશ્નની વાત કરીએ તો એમાં પ્રજાસત્તાક રાષ્ટ્ર. 84ની અંદર વાત કરીએ તો કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કે અરજી કરી શકે નહીં. 85 નંબરનો પ્રશ્ન દોસ્તો, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ કયા આદિવાસીનો સમૂહ રહેતો હતો? તો સંથાલ. નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું હતું? તો અમદાવાદ. અને અહીંયા આવશે રેતાળ જમીન વધારે અનુકૂળ છે. બંધારણના નિર્માણ, તો 21 વર્ષ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના હોદ્દા પરથી કોણ દૂર કરી શકે? તો એમાં આવશે રાષ્ટ્રપતિ. ભારતમાં કપાસનું ઉત્પાદન, તો ગુજરાત. અહીંયા ઇંગ્લિશ ચાલુ થઈ ગયું દોસ્તો. રેડ બોક્સ, તો એની અંદર આવશે smaller. Find out the word having different meaning from others, તો એની અંદર અલગ પડતો શબ્દ કયો છે? તો ટીની. 93માં આશા સિંગ્સ સોંગ્સ, તો ડઝન્ટ સી પ્રશ્નાર્થ છે. 94ની અંદર who visited the science fair, એટલે એ આવશે. 95માં પ્રશ્ન હાઉ મેનીથી પૂછવાનો છે, કારણ કે સંખ્યાદર્શક પ્રશ્ન છે. 96ની અંદર એરેન્જ એટલે ગોઠવણી કરવાની છે. એમાં 3, 4, 1, 2 એના સિક્વન્સમાં ગોઠવવાના છે. સાચું સ્પેલિંગ દોસ્તો આમાંથી કયો છે? તો પહેલો એ એડવર્ટાઇઝમેન્ટ સાચો છે, બાકી બધા એડવર્ટાઇઝમેન્ટ ખોટા છે. 98માં પિંકી વાળામાં here it is. 99 પ્રશ્નની વાત કરીએ દોસ્તો, 99માં પહેલું આવશે there four, બીજામાં આવશે why did Mickey સ્લેપ જમ્બો. પંચમઢી જીવારણ સ્થાનિક પ્રાણી કયું છે? તો ઉડતી ખિસકોલી. વિદ્યુતનું સુવાહક કોણ છે આમાંથી? તો વિદ્યુતનું સુવાહક આમાંથી છે પાણી. પાણીમાં કરંટ લાગે. મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થાય છે? માટીનો. કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? કેટલા માપનો ધ્વનિ? તો એ છે 21 વાળો દોસ્તો. યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામે પસાર થતા, તો 105માં જવાબ આવશે 16. 106 ની અંદર આવશે, અરે 106 રહી ગયું ભાઈ, તમે બોલતા નહીં, રહી ગયું સાહેબ. 107 ની અંદર આવશે બી, એ હવામાં કાર્બન ડાયોક્સાઇડ, અને 108માં સ્વાદુપિંડ બી આવશે. 109માં આવૃત્તિ અને 110 ની અંદર એ આવશે, 1 અને 2 બંને. 111ની વાત કરીએ દોસ્તો, 111માં આવશે, અહીંયા સ્થાને કયો અંક આવશે પ્રશ્નાર્થ? તો 1849. અહીંયા એ આવશે. હવે અહીંયા ગમન અજબ પ્રમાણે શબ્દ પસંદ કરવાના આવે તો આમાં 21, આમાં 7675, અહીંયા બાદબાકી કરવાની છે. બાદબાકી કરતા તમને અહીંયા પણ એ જ જવાબ મળશે. જે લોકોએ એ એ કરીને ખેંચ્યું છે એમને મજા પડી ગઈ અહીંયા. હવે અહીંયા બી છે 123. અહીંયા દોસ્તો બધાના અલગ અલગ જવાબ આવશે, મત મતાંતર છે. તમે કમેન્ટ બોક્સમાં જણાવજો તમે કેટલા ત્રિકોણ લખ્યા છે, બરાબર? કારણ કે આમાં દરેકના મત મતાંતર છે. આ જવાબની અંદર શું જુદું પડે છે? તો અહીંયા પનીર જુદું પડે છે. જો તમે 1 થી 100 સુધીની તમામ સંખ્યાઓ એકડી લખો તો તેમાં 3 કેટલી વાર આવે? એ તો 3 20 વાર આવે. અને 51 વિદ્યાર્થીના વર્ગના હાજરી પત્રકમાં મૈત્રાનું નામ 21મા ક્રમે છે, તો તેનો સૌથી એનો છેલ્લો ક્રમ 31મો થાય દોસ્તો. તો અહીંયા તમારે આપણે જ્ઞાન સાધનાનું 120 માર્ક્સના પ્રશ્નોના સંપૂર્ણ કી કહેવાય, જેને જવાબો કહેવાય, મેં તમને કહી દીધા છે. તમારે કમેન્ટમાં મને ખાસ જણાવવાનું છે કે તમારે 120માંથી કેટલા સાચા પડ્યા. આ એક પ્રતીકાત્મક આન્સર કી છે દોસ્તો. ક્યાંક જવાબોમાં ફેરફાર થવાની શક્યતાઓ રહેલી હોય છે, માટે કોઈ ચિંતા કરવાની નહીં દોસ્તો. અને આ આપણી કોઈ છે, કોઈ ઘણા મિત્રોને વધારે પડતા સાચા પડે તો કોઈ એવા મિત્રો હોય આપણા જેવા કે જેને ખોટા વધારે પડે તો ચિંતા નહીં કરવાની દોસ્તો. આપણી કોઈ પરીક્ષા છેલ્લી હોતી નથી, આ તો પરીક્ષાની શરૂઆત છે દોસ્તો. તો ચાલો ત્યારે જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.